માસી ઘેર જાવ હો, માસી ઘેર જઈને તો ગોટા બોટા ખાવા. ના, હા, તે તારે ચો માં આવ થવું હું ના ના ના
કેને આ માસી, તમા માસી ઘરે જવું.
ઈ નહીં આબાન, મારો ગોટા બનાવવાના ને તમે આબાન નહીં.
આશિક ભાઈ ઘરે આવવાનું, તમે ઘરે જો હું
ત્યારે બાબુ હતો ગોટા, તમને ગોટા ખાવા નહીં મળે પણ.
ત્યારે
હો,
નાઈ ખા, તમારા ગોટાની ભડક શું
ચાર્જિંગ બંધ, પેલો દરવાજો બંધ કરનો પેલા. એ આઈ જઈ ડાયરેક્ટ. આ આ દાંતથી ખાવા આવ્યો, ગોટા ખાવા આવ્યો લાગે એવું.
માં પડશે વાના પેલો મારો.
હા, ખાલી ખોટા માર ખાવાના. હા,
માસી ઘરે પણ માર ખાઈ જા.
હાલો આપણે પેપમ બની જઈએ.
ઉવા પાછ માસી બાટતા બાટતા આવે તો માં
નહીં ભાઈ, એમ કે એમાં એમાં માસી ના
કે મહેમાન આયા કે બાકી ના આવે.
હાલો, એમાં માસી શું બધું વાયું નહીં તો આમાં હું આમાં હું આવ્યું?
બહુ આવ્યું. આ લક્ષુ આવ્યો.
બહુ બહુ શું આવ્યું નહીં
મારે પેલો ઉશીના ઘઉં લઈ જવા પડશે હું હમણાં જોડે.
ન. તમે તો શું માગ કની આવો, કેવું બધું માગ માગ કરો.
આ રાયડું જુઓ, રાયડું ચો પાછું. આ બિયારણ તો જેવું લાયા જોવું તો ખરો.
બિયારણ જબ્બર લાય નહીં, અને ઘર ન બચ્યું બનાવ્યું ખાલી.
હા, ના કડ બનાવ્યું તો જો ખાલી.
હવે મારા ખેતર બાજુ જવું પડશે. આ પેલા બે જણા છે વાળા ઉકન, મારે જવું જ પડશે, મારે જવું જ પડશે. ખેતરમાં પહી જાઉં. પેલા બે જણા કોક આવતા લાગે, બે જણા કોક આવતા જ લાગે.
મારા માસી આવી રે.
હા, તારે ભૂલા પડે. હા,
રોજ ના ઘણા દાડે ભેગા કરવું પડે.
મોના ખોટો કરે શિખર.
આવ
યાર, તમે કેવું આવ્યું? જબ્બર આવ્યું નહીં રોજ ને.
જબ્બર નહીં ભાઈ
ગોટા ખાવા આવ્યો, ખવડાવતા નહીં માતાના.
માતાના ગોટા પાડે, ગોટા પાડે. હા, પાડવાના
પાવાના હજુ તો ઘણા દાડે માછી આયા નહીં.
પાડવાના. વાત સાચી. આ ગોટા ને બોટા બધું માર.
અને તમે તો કેમેરા લગાયા નહીં.
આ ઘર નંબર જો ખાલી
અત્યારે કેવું હા?
બે મારવાનું. હા, એ ઊભા તો
આ તોડો તોડો જોવા દો.
કઈ તાર માસી ઘરે એટલે કઈ નહીં પેલું કરવાનું, કઈ બધું હજારું.
નથી આ જોવા દે, જોવા દે.
કદી જોયું નહીં હોય ને.
વાત સાચી.
આપણે બે ખાટલામાં તો બેહો
આ યાર ખાટલા ચપ્પલ કાઢો.
બરાબર છે બા.
તમારે જોજો.
તમારું પાણી પાણી લાવો.
પોણી લાવીએ મારે.
ખેતરમાં હેડી ના આવ્યો એટલે તરસ લાગી જાય.
આ તમારા છોકરાનું દર્શન શું?
હોવા.
જો હજુ તમારો છોકરો
જો પોણી પોણી પીવો થાચા હતો. પોણી પોણી પીવો થાચા હતો.
થાકે જશે જ ના.
ઘણા દાડે આવ્યો તો બેહવા દે.
તમારી રામ લક્ષ્મણ જેવી જોડી હો.
પીવો પેલા એમ.
ચાલો
અલે આલુ પડે ભલા મસ્ત
આપણે હવે તો શું બનાવવાનું ખાવાનું?
ગોટા
હવ
લેટવા જેવો લાગો તમે તો.
થાપા નહીં હમણાં હમણાં
બાકાય નહીં ભલા આદમી.
લેટવા કોણ નહીં કરતા પણ
પેલું ફૂલ આયા
ગોટા ગોટા મજબૂત જ છે ને.
જબ્બો આય ને તમે એ તો પહાડ હો તમે કેટલી ભેગા
તબેલો હો તબેલો.
કા જોવા કા
હોય ચીડી
બે ત્રણ હા.
જોતા ઈ જોતા ઈ
ક્યાં જોતા ઘણા દાડે આયા નહીં આપણે
આ ચપ્પલ હેડો પ્યા હેડો, આપણે બધા તબેલે જઈએ. મશીન કેવું ચાલે તમારે?
એ તો કમ્પ્લીટ. એ હું થોડું દુઃખમાં હું અને ઘરે કંટાળી ના આવ્યો હોય એટલે તમારે ઘરે રહેવા તો આવ્યો.
શેતીમ જેવું જેમ હમ તો માં ઘરે રહ્યો. લુકડા તો ચાલશે, લુકડા તો મારે નહીં.
હા, થોડો કંટાળી ના આવ્યો એટલે.
આ આ
આ કૂતરો કેવો પાડે હે તમારા જેવા.
ગાય કેટલા લાયા?
એ તો આ તો પચીસ લાખની ગાય હે.
હા નો ગાય
ગાય કેટલા લાયા? ઉભા રહ્યો છૂટી જાય ને તો નાહી જાય.
પચીસ લાખની
બે તમે જબરું રાશી હોય
ગાય હકુ કતારું ગાય.
આ ગાય હેડો આવા આ આઈએ.
આ બાજુ આ બાજુ આ બધું જોવા આયો બાબુ. આ જોવા આવો કા
આ લહણ ને બહન ડુંગળી ને બધું આવ્યું અમે તો રેગડા ને બધું. આ ગોટા તો આ ગોટા જો ખાલી ગોટા.
હું તો કંજૂસ હારો કંજૂસ મજબૂત આવું આવ્યો ભાઈ ભાઈ આવું ફૂલ હને.
અને આ આ તો એટલે હા આ રાજ લે આ જોવું.
અરે આ અમારે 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 આજ હું આ શું હજુ નહીં
આ તો ખાલી આ આ કેળ કેળ
આ કેરો
કેળા નહીં આયા લે. આ બાજુ આઈ ન તું
આ જો ખાલી
તમે પૂરે પૂરી નાખો હમણાં.
જબર આય ને ચાલે જ ભાઈ હજુ
એ વાગતો નહીં, મારા માસી મારતા નહીં.
એ હા ફૂઈ નાખ્યો
માં ભૂઈ નાખી.
દે અરે વાસી ખાલી ખોટા ભમાન નહીં આપણે ફૂઈ નાખ્યો પણ એ ચીકુ આય જો હાલો મને ખા દે.
આ ફૂલ ના ફૂલ આ રેગડા જો ખાલી. દાન એ પમાયો.
આ જોવા જ દો પણ આ જોવા દો આજો તમે વળી
આ ખજૂર જો ખાલી ખજૂર.
આ ચીકુડી પડેલા હોય મય નાખો અમને મય નાખવા
દવા આગળ ના કોટા તો હમણાં હમણાં આ આ તો ખાલી આ ડુંગળી જોજે ખાલી ડુંગળી.
તો જોયું હેડો ને નાખવાનું ટ્રેક્ટર
હવે નહીં જાવ ને તા. આ તો માર છોકરા
ના માં છોકરા હાથે લઈ જાઉં.
લા
ના મારા છોકરા હાથે લઈ જાઉં હો.
લા રવા દે લે.
એ લોકો ને કમણા અમા
તમારા છોકરા હાથે લઈ જાઉં હો.
લા લા રાજે
ના નાખવાનું
આ તમારું ટ્રેક્ટરની પાડી સ્પીડ લ્યો.
બસ
હેડો હેડો અમે બહાર કાઢ્યો.
હેડો કશું બાર બાર નહીં જવાનું.
લા રવા દો.
કા તમારું કને આઈ ગયા નવાના માસી, તમારા માસી સમજાઈ દેજો.
આ રવા દો.
માસી મારું અમને
આપું બગડે.
હા
હવે આપણે ખાવાનું કરીએ.
કશું હો, જલ્દી ખા લેતા હો, ભૂખ લાગી મને થોડી.
ખાવા નહીં હો.
આરી શું આવ્યું?
હા તમે ઘરે ચા પીને આવીએ આપણે.
ના, આરી શું આવ્યું? હસી છે
આ તો અળસી હો.
હસી લાયો નહીં
એક હા, અળસી હો.
એટલે
આ બદામ રહી દો હાલ.
જોવાય
જો.
વે તો હરશી
ઉમર થાય.
હમ તેલ બનાવવાનું.
તેલ બનેવાનું.
મને તો આવું ખબર નહીં પડતી. મને અમે થોડા આપજો હર્ષી.
આ બધી મારી જમીન
આ બધી
બધી મારી.
હા તમારા ઘરે હું ચા પીને આવો ને તમે વાડ્યો
પેલી સાઈડ તો પૂરી. હાર જાઓ.
નહીં આબુ, માં ઘરે ચાર્જ નહીં પણ
હું આલું.
કોક ના હાડો
લાવ ખર લેતા જો.
નહીં જાડો તમારા ઘરે ચા બા પીને આવીએ.
હા જાઓ. મસ્ય ભાઈ આવજો.
હું તારા ઘરે ચા પીવા નહીં આવું યાર.
હેડ
બાર નહીં દે
આ થોડું લેતા જઈએ પડે લે. આ માસે એ માસે તમારે એમના ઘરે જવાનું હતું એમના માં.
તમારા ઘરે ચા પીવા ના બે
હા હાલો.
યાડ્યા કા ચા પીવા. હે માસી લાઈટ ચાલુ કરી જો.
હા, નાસી નહીં ભાઈ, આશી ભાઈ લાઈટ નાસી જુઓ.
આપણે કોઈ ખબર નહીં ને.
આ શાબુ બે ત્રણ
ભિખારી ભિખારી હારું
જોન તો લેતો પડશે અમને. ભિખારી કયો? ભિખારી નહીં હું. હા, એ રાયરો લાવો જો, રાયરો પાછી ગયો અમને તો.
મારું વાટી નાખ્યું ને તારું
હા, શાક ખાવી ખાવું ના થોડી.
નહીં ખાય. લાઈટ ને બાઈટ ચાલુ કરી દીધી ને જબર કરી આડો ને
હા, જો લાઈટ તો ચીવી હો. હા,
હવે પાડી દેવાનું.
તું
તમે તો તમે તો જાણો છો આમ તો જવા નતા કહેતા.
વા બહાર હેડો ને પેલા તો
જો તમે હેડો.
તમારે આબાનું હે. હું આવું બે મિનિટમાં. આ તો બે નંબર જતા આવું.
ઈ બાત નહીં. આ બાજુ
ઈ સાઈડ જતા આવું. આ સાઈડ પાયેલું કુડો
કુકુ
જો આકન હુકુ બતાવજો.
આરી હુકુ જોઈ લે. પેલુડી હુકુ પેલુડી હુકુ.
હા, તમે આમ લે હાલો, હું આવું. એ સજા. અરે માસ્ટર આશી ભાઈના અનિલભાઈ, અનિલભાઈ, માં આશિક ભાઈ બોલાવા જા. પછી આ તારું ડોહું ચકડી હતું ને પાવ પેલું કરા. આશિક ભાઈ, આશિક ભાઈ, અનિલભાઈ જો જતા રે લે. બહાર જવું પડશે. હા, ડોહી ચો નાઈ ગયું શિખર. બહાર તો આશિક ભાઈ છે, આશિક ભાઈ જોડે જવું પડશે. મારો માં દુવાવા દે હારું. એ આશિક ભાઈ, આ મેં શું થયું મારા ક્યારુમાં? આશિકભાઈ, જલ્દી આવજો, મોટું થઈ ગયું. તમે માસી ખોવાઈ ગયા. આશિકભાઈ, તમે માસી ખોવાઈ ગયા.
હા, સાચું કે?
હા, શું કહું? મારા ગળાની સોગન.
યાર તા ગોતવા.
તું આ જ્યાં છે એ ડોહું યાર તું તું હા નહીં.
એ આવું ના કે હું મામા છે.
આ માસી, આશિકભાઈ ના. એ અનિલભાઈ, અનિલભાઈ હતું નહીં એમનું નામ?
સાચું ના મેરી હો અનિલભાઈ.
આ અનિલભાઈ,
એ માસી,
આ અનિલભાઈ, અલ્યા હું દિલા ચમ ટોકા પાડો?
આ કોણ આવ્યું શિખર? આ કોણ
આ બધા તો દાડિયા હતા.
હા,
દાડિયા હો અમારા.
આ પકા ભૈયા, આ બધા દાડિયા. કાલ હવે મળા બાર એવું થયું તમે હા.
શું થયું? માર માસી કોઈ ગયા.
અલ્યા તારી ગયો.
હેડો હેડો ગોતાઈએ તાન,
હેલો
હેલો ગોતાઈ અમે.
હેડો ગોતાઈએ.
હાલો, એ કમા
અડધા આમ જાઓ. એ
જી અમે હું આ બાજુ જાઉં. અડધા આમ જાઓ, અડધા આમ જાઓ.
ભાઈ ભાઈ ભાઈ, આખું પડી કો ભલે.
આ હાલે
આઈ ગયા. મારું તો સોચી ને આકડી ગયો.
આઈ રે.
લે લે, આર્યા તું.
અરે અરે, માં માસી શું થયું?
એ જય ભરે લે, હું અનિલભાઈ,
પાણી લાવ.
પાણી દે દો.
માસી, જલ્દી પાણી લેતા. એ માસી, આ પાણી લેતા.
અનિલભાઈ, અનિલભાઈ,
ભાઈ, શું થયું? જલ્દી પાણી આ કરો, આ કરો. અનિલભાઈ, આ કરો બધા, આ કરો.
આ પકા ભાઈ પાણી લઈને લાવો હાથમાં. આ કાઢો.
એ માસી, તમે શું થયું તું?
હા હા, ચક્કર આયા હતા.
શું થયું તું તમને? ચક્કર આ તો મેં નતો કીધું કોઈ કણ યારો નહીં જાવું.
આ કાતા વગર તમે બોહીન ક્યાં નાહી જતા? દુખાતું નહીં કાંઈ?
તોય કશું નહીં થયું.
પછી વાજી જ નહીં ના.
ના, નહીં વાગ્યું.
પકા ભાઈ છોડજો. તો લથડિયા ખાઈ ભૂલ તો નહીં પડે. હા, લથડિયા ખાયા આ પોઠિયા જઈને આ લાગે.
નહીં પીતા માં માસી.
નહીં પીતા, નહીં પીતા. તો તામ લથડિયા આવે તો જોજે.
ચક્કર આવે.
લે લે લે, ઊભા કરો મને.
આ લે ઊભા કરો. માસી, ઊભા થો. યારો હવે ખાવા.
મારે ક્યાં ખાવા ખાવા લઈ ગયે.
હા, મારે વાના લઈ જ જવા પડશે.
બહાર આવ્યો, ભેગો કરાવો.
પછી તમે જજો બકા ભાઈ બધું.
અમાર હવે કાલ હવારે હાલે ના બરું.
હા
હોવા,
તમે માસિયાને મેં કીધું તું કે ચોય જતા નહીં. હું બે મિનિટમાં આવતી આવતી ચોક નાહી ગયા શિખર.
અને જતા રે.
હા હા, તમારે ખાવા જાવું જ જાઓ ઘરે કે અમાર ઘરે.
તમારા ઘરે થઈ લેવું.
હા, હેડો તો આજનો દાડી.
આ અમને ખવડાવવાનું.
વગર પૂછે, વગર પૂછે. એ એ રાધે માં માસી.
એ મને થાપ દીધી આ દો.
એ રાધે માસી, આવું કરો, મારું નામ મોન નહીં રાખવાનું
લે એ તમે લે ઉપડી જો લે. વગર પૂછે નાહી જાય, ખબર નહીં
આ
ના રાધે.
પડતી હોય.
જો મારા માસી નું મોં રાખું એટલે નકર તને વાય વાય ભમાન હતું હાલ જ.
તમને ખબર તમને ખબર તમને પડતી, દારૂ પી ગયા તમે જતા રહો ઘરે વળી.
એ રા
ઘરે લઈ જાઓ. દારૂ પણ પી ગયું, દારૂ પણ પી ગયું, દારૂ પણ પી
એ એ રાધે માસી, મારું મોન નહીં રાખવાનું યાર.
તમે આમ આવતા રહો, આમ
એ હેડો,
આ તો લે આ તો બગડેલા.
આવતા રહો. બગડેલા હતો.
એ હેડો, નહીં મારો આપણે કોઈ નહીં
મારું અમને
તમને તમને ભમાવા પડશે.
નહીં. ચક્કર કેવી થઈ ગયા એમ કહું હું.
હા હા, દારૂ પીને એમ નહીં કહેતા.
ઓવા દારૂ પીધો છે.
ના, નહીં પીધો વખો. ના ના,
હા, કેટલી મેક આવે.
હા,
બહુ દારૂની મોત મારો.
હળો તાના.
યાર તો અત્યારે હવે ગોટા કરીએ, ગોટા કરે એવું રાશી જ નહીં તમે માસે માસે.
હાજે પી ગયા તો નહીં ને.
હા.
ભાઈ, હું દોરી લેતા આવું.